લોકસભા ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. લોકસભા પહેલા પ્રદેશ ભાજપને મોટો ઝટકો લાગી શકે છે. જવાહર ચાવડા ઘર વાપસી કરી શકે છે. જવાહર ચાવડા ફરી પકડી શકે છે કોંગ્રેસનો હાથ. જવાહર ચાવડા કોંગ્રેસમાં જોડાય તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. 2019માં જવાહર ચાવડા કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાયા હતા. લાડાણીના ભાજપમાં સામેલ થવા સમયે જવાહર ચાવડા ગેરહાજર હતા. તો જવાહર ચાવડા ફરી એક વખત કોંગ્રેસમાં સામેલ થઈ શકે છે. લોકસભાની ચૂંટણી પહેલા ભાજપને મોટો ઝટકો લાગી શકે છે. જવાહર ચાવડા ઘર વાપસી કરી શકે છે. આ વિશે વધુ જાણકારી માટે વરિષ્ઠ સંવાદદાતા ગૌરવ વૈદ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ગૌરવ, ભાજપને મોટો ઝટકો જવાહર ચાવડાના સ્વરૂપે લાગી શકે છે, કારણ કે 2019માં ભાજપમાં સામેલ થયા પછી હવે ફરી એક વખત કોંગ્રેસમાં જઈ શકે છે. આ ચર્ચાઓએ જોર પકડ્યું છે, શું વધુ જાણકારી?
જી જુઈ, જો જવાહર ચાવડાની વાત કરીએ તો જવાહર ચાવડાનું ફેમિલી એટલે એમના ફાધર પેથલજી ચાવડા પણ ચુસ્ત કોંગ્રેસી હતા અને જવાહર ચાવડા પણ કોંગ્રેસમાં જાયન્ટ કિલર તરીકે જનતા પાર્ટીના ઉમેદવારોને હરાવી અને ધારાસભ્ય બન્યા હતા. એટલે જવાહર ચાવડા ખૂબ નાની ઉંમરે કોંગ્રેસના ધારાસભ્ય થયા હતા. ત્યારબાદ સતત કોંગ્રેસ સાથે રહ્યા બાદ 2019માં એ એમણે પક્ષ પલટો કર્યો અને કોંગ્રેસ છોડી અને એ ભાજપમાં ગયા અને ભાજપમાં રૂપાણી સરકારમાં એ કેબિનેટ મંત્રી પણ બન્યા. જોકે ત્યારબાદ 2022ની ચૂંટણીમાં જવાહર ચાવડા ભાજપના ઉમેદવાર તરીકે હાર્યા અને એ હાર્યા એમાં મુખ્ય કારણ એમણે પાર્ટીને પણ જણાવ્યું હતું કે ભાજપના જ લોકોએ તેમને હરાવ્યા છે. પણ છેલ્લા કેટલાય સમયથી એમની રજૂઆત બાદ પણ જેમ એમણે જે રિપોર્ટ આપ્યો હતો પાર્ટીને અને એમાં એમણે જે ભાજપના લોકોના નામ આપ્યા હતા એમની સામે કોઈ કાર્યવાહી નહીં થતા એ કેટલાય સમયથી નારાજ છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમમાં નથી જતા, સરકારી કાર્યક્રમોમાં પણ એમની હાજરી નથી દેખાતી. એટલે છેલ્લે કેટલાય સમયથી જવાહર ચાવડા એક તો નારાજ હતા, બીજી બાજુ એમને જેમણે હરાવ્યા એ કોંગ્રેસના ઉમેદવાર અરવિંદ લાડાણી ભાજપમાં આવ્યા અને હવે જે લોકસભાની ચૂંટણી સાથે વિધાનસભાની ચૂંટણીઓ યોજાવાની છે એમાં પણ માણાવદર સીટ ઉપરથી અરવિંદ લાડાણીને ભાજપ મેદાનમાં ઉતારશે એવી શક્યતાઓ પ્રબળ દેખાઈ રહી છે. અને હમણાં મનસુખ માંડવિયા પણ એક કાર્યક્રમમાં એનો ઈશારો પણ આપ્યો. એ બધું જોતા હવે જવાહર ચાવડા નો કોંગ્રેસ સાથેનો સંપર્ક વધ્યો છે એવી ચર્ચાઓ, એટલે જાહેર તો નહીં પરંતુ અંદર ખાનગી જવાહર ચાવડાના કોંગ્રેસ સાથેના સંપર્કો વધ્યા છે એવી ચર્ચા ખૂબ જોરમાં છે. જોકે સત્તાવાર રીતે જવાહર ચાવડા અંગે કોઈ ફોડ પાડતા નથી, એ મૌન સેવીને બેઠા છે અને એવું કહી રહ્યા છે કે ભાઈ હું આ મામલે કશું કહેવા માંગતો નથી.
પરંતુ કોંગ્રેસમાં પણ કેટલાક જે નેતાઓ સાથે વાતચીત થઈ છે તે પ્રમાણે એ લોકોએ પણ પોતાના દરવાજા જવાહર ચાવડા માટે ખુલ્લા રાખ્યા છે અને આવનારી જે પેટા ચૂંટણી લોકસભાની સાથે થવાની છે એમાં માણાવદરની સીટ ઉપરથી જવાહર ચાવડા કોંગ્રેસના ઉમેદવાર બને તો કોઈ નવાઈ નહીં જોવાય. જુઈ.
જી, આભાર ગૌરવ, આપ જોડાઈને તમામ વિગતો આપી તે માટે. તો લોકસભા પહેલા પ્રદેશ ભાજપને આ મોટો ઝટકો જવાહર ચાવડાના રૂપે લાગી શકે છે. જવાહર ચાવડા ઘર વાપસી કરી શકે તે ચર્ચાઓએ જોર પકડ્યું છે.